સાબરકાંઠાના ઈડરના હિંગળાજ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. આ યાત્રા દરમિયાન ગ્રામજનોએ સરકારી યોજનાના લાભો અંગેની માહિતી મેળવી અને પોતાને મળેલા લાભો વિશે અનુભવો જણાવ્યા હતા. તમને જણાવી દઈએ કે સાબરકાંઠા જિલ્લાના 300 ગામો સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી ચૂકી છે અને હજુ 224 ગામો સુધી પહોંચશે. જ્યારે સાબરકાંઠામાં 90%થી વધુ લોકો આયુષ્માન ભારત કાર્ડ મેળવી ચૂક્યા છે, જે આરોગ્યની દ્રષ્ટિએ જિલ્લા માટે ગૌરવપૂર્ણ બાબત છે.
જિલ્લા કક્ષાની વાત કરીએ તો જિલ્લામાં આજે 300 ગ્રામ પંચાયતોમાં વિકસિત ભારત યાત્રા પૂરી થવા જઈ રહી છે. ઓલમોસ્ટ આપણે 512 ગ્રામ પંચાયતમાંથી 300 ગ્રામ પંચાયત પૂર્ણ કરી છે. આપણી સિદ્ધિની વાત કરીએ તો લગભગ આપણે 73% જેટલું સેચ્યુરેશન આપણે એચીવ કરી શક્યા છીએ અને આયુષ્માન કાર્ડમાં પણ 72% સેચ્યુરેશન જિલ્લામાં આપણે એચીવ કર્યું છે. એટલે જે 212 યાત્રાઓ બાકી રહે છે એમાં મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે જિલ્લો વિકસિત ભારત યાત્રામાં 100% સેચ્યુરેશન હાંસિલ કરશે અને આ યાત્રાનો હેતુ સફળ થશે.